નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. અમારો શું વાંક? શા માટે અમારી સાથે ભેદભાવ? કેમ અમારા વિસ્તાર કે મહોલ્લાના પ્રશ્નો માટે આઝાદીના આટલા વર્ષે પણ ઝઝૂમવું પડે તેવા સવાલ કે વેદના વિકાસશીલ ગુજરાતના પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ખોરસમ ગામના અનુસૂચિત જાતિ ઠાકોર અને લઘુમતી સમાજના લોકોના છે. ખોરસમ ગામમાં પટેલ તેમજ અન્ય સમાજો જેવા કે ઠાકોર, અનુસૂચિત જાતિ અને લઘુમતી સમાજો ધરાવતું ગામ છે. ગામમાં વિકાસ ખરો પણ કોનો? જે ચાડી અને પોલ ગામના જ અનુસૂચિત જાતિ ઠાકોર અને લઘુમતી સમાજના જ ચાલવાનો માર્ગ જે છે, માર્ગ એસસી, ઓબીસી અને લઘુમતી સમાજના લોકોનો મુખ્ય માર્ગ છે, જ્યાંથી લોકો દિવસમાં અનેકવાર પોતાના કામ અર્થે જે ગટરના ગંદા ભરાઈ રહેલા પાણીમાંથી ચાલવું પડે છે. જે માર્ગમાંથી શાળાએ જવાના બાળકો, આંગણવાડીએ જવાવાળા બાળકોથી લઈ મહિલાઓ તેમજ વડીલો અને અન્ય લોકો દિવસમાં અનેકવાર જે રોગ જન્ય ગંદા પાણીમાંથી ચાલે છે, જેના કારણે ચામડીના ગંભીર રોગો થાય છે અને મચ્છરોનો ઉપદ્રવ પણ ફૂલ્યો ફાલ્યો છે અને એથી મચ્છરજન્ય રોગો થવાની ભીતિ છે. જે ગટરના પાણીનો ભરાવ છેલ્લા 2 વર્ષથી થતાં ગ્રામ પંચાયત ખોરસમથી લઈ તાલુકા વિકાસ અધિકારી ચાણસ્મા અને લાગતા વળગતા અધિકારીઓને જે પીડિત લોકો દ્વારા લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કે પગલાં ભરવામાં આવતા નથી. અનુસૂચિત જાતિ ઠાકોર અને લઘુમતી સમાજ સર્વે સાથે મળી જે પ્રશ્નના નિકાલ બાબતે ત્રણેય સમાજો દ્વારા ન્યાય અને અધિકારીઓની લડતના મંડાણના ભાગરૂપે જે સમસ્યાનો વીડિયો બનાવી શેર કરેલ અને જવાબદાર અધિકારીઓને રજૂઆત કરેલ, જે પ્રશ્નમાં સરકાર તાત્કાલિક પગલાં ભરી જે ગંદા પાણીનો જલ્દી નિકાલ કરવા લોકોની ઉગ્ર રજૂઆત છે. જે પ્રશ્ન બાબતે ખોરસમ ગામના પીડિત લોકો હારીજ ચાણસ્મા મત વિસ્તારના માનનીય ધારાસભ્ય ઠાકોર દિનેશજી આતાજી સાહેબને પણ આ બાબતે જેમના નિવાસસ્થાન હારીજ ખાતે જઈ પીડિત લોકોએ ધ્યાન દોરાવેલ અને રજૂઆત કરેલ, તેમજ જો આ પ્રશ્નમાં સરકાર ધ્યાન નહીં દોરે અને કોઈ પગલાં નહીં ભરે તો લોકોને ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે. જે પીડિત પરિવારો સાથે નવસર્જન સંસ્થાના મોહનભાઈ પરમાર પણ હાજર રહેલા.
અમારા ગામમાં કોઈ વ્યવસ્થા નથી, બહુ તકલીફ છે અમને બધી રીતે. નાવા ધોવાની, જાજુ જવા છોકરાની નિશાળે જાય, કોઈ દવાખાને, કોઈ દિલાવાની છોડી માંદી થાય, હાજી થાય, તમે કેવી રીતે લઈ જવાનું? ઉપાડીને અમે લઈ જઈએ. કોઈ રીતનો અમારો રસ્તો ખોલતા નથી. તો તમે અમારી ગમે એવું હોય તો અમારી નિધનની વાત કરીને તમે આગળ પકડવાની જરૂર છે ગાંધીનગર સુધી. અમે બહુ જ કંટાળ્યા છે, કોઈ રીતનો રસ્તો અમારે રહ્યો નથી અને અમારી કોઈ વાત સાંભળતું નથી. આટલું મોટું ગામ છે પણ અમે ગરીબ લોકો ચા જઈએ? અમે રાતે વહેલા મોડા છોકરા માંદા થાય, હાજર થશે, સાધને નહીં આવતું. કેવી રીતે જવાનું અમારે? કેવી રીતે જવું? તમે જ અમને રસ્તા બતાવો. અમે ગામ વચ્ચે જઈએ છીએ, તમને કહેશે વસ્તી.
અમારે બહુ તકલીફ છે. અમારે દડાવા જોઈને જવાનું, અમારા ક્ષેત્રમાં જોઈને જવાનું, અમારા છોકરા નિશાળ ચોથી જાય.
બધી રીતે મુસીબત છે અમારે.
અમારું કોઈ અમારું સાંભળતું નથી.
કોઈ સાંભળતું નહીં અમારું ગરીબ લોકોનું.
અમારે આટલા ગજે કરવું.